નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર અને આપ સૌને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હોળી ધૂળેટી એટલે એકબીજા પ્રત્યેની કડવાશ દૂર કરી સંબંધમાં મીઠાશ ભરવાનો એક અનેરો ઉત્સવ. દેશ હોય કે વિદેશ હોય, આજે આ તહેવાર તેની અસલ રંગત અને પરંપરાગત રીતે ભારતભરમાં ઉજવાય છે. ચો તરફ રંગોનું સામ્રાજ્ય ફેલાય અને રંગીન વાતાવરણમાં સર્જાતું અનોખું દ્રશ્ય સૌને રોમાંચક બનાવે છે. વિદેશમાં ઉત્સવનું નામ તેમજ તેની ઉજવવાની રીત પણ જુદી છે, પણ અનેક રંગની પિચકારીથી ચોતરફ રંગીન વાતાવરણ થઈ જાય ત્યારે હોળી ધૂળેટીનું અદ્ભુત દ્રશ્ય સૌને રોમાંચક બનાવી દે છે. ત્યારે હોળીમાં ચાર ચાંદ લગાવવા માટે અમદાવાદમાં બાલાજી ઇવેન્ટ દ્વારા હોળી કે રંગ આપનો કે સંગ યોજાશે. અમદાવાદની હોળી આ વખતે કંઈક ખાસ પ્રકારની રહેશે, કેમ કે ફરી એકવાર બાલાજી ઇવેન્ટ હોળી રમવાના શોખીનો માટે Gym Lounge the White Tiger Entertainment સાથે મળીને અનોખું આયોજન પચીસ માર્ચ સોમવાર બે હજાર ચોવીસના રોજ શ્રી બાલાજી પ્રીમિયમ ફાર્મ ખાતે કરવા જઈ રહ્યું છે. નાસિક ઢોલ, લઠમાર હોળીની સાથે અનેક આનંદ કરાવતો સમન્વય આ ઇવેન્ટમાં જોવા મળશે. આ ઇવેન્ટમાં લોકો માટે લાઈવ ડાન્સ અને ડીજેનો તડકો પણ જોવા મળશે. હોળી રમવાના શોખીનો લોકો અત્યારથી જ આ ઇવેન્ટમાં આવવા માટે ઉત્સુક છે, કેમ કે ડીજે તરલની સાથે ડીજે ડ્રેક અને ડીજે સેમ કે જેઓ પોતાના મ્યુઝિકના જલવા સાથે લોકોને ડાન્સ પર ઝૂમવા માટે મજબૂર કરી દેશે. આ વખતે પણ હોળીના આ પ્રસંગમાં રંગોની સાથે સાથે અન્ય આયોજનો પણ આયોજકો દ્વારા કરવામાં આવ્યા છે. તેમજ નવા પ્રકારની હોળીનું ગુલાબના ફૂલોથી રમવાનું આયોજન પણ કરાયું છે.
અ, ધ્રુમિલ ખમાર, the white tiger entertainment ફંડનો founder, Harsh Bhartiya, Balaji events. અમે બંને જણાએ અ, હોલી કે રંગ અપનો કે સંગ નામથી અ, તાજ હોટલની પાછળ બાલાજી ફાર્મમાં એક હોલીનું ઓર્ગેનાઇઝ કરેલું છે. એમાં ચાર પાંચ હજારની ક્રાઉડ કેપેસિટી છે. અમે પાર્કિંગ એલોકેટ કરેલું છે, જેમાં ત્રણસો ચારસો ફોર વ્હીલર પાર્કિંગનું એક્સિસ છે, પાંચસોથી છસો ટુ વ્હીલરનું અમે એલોકેટ કરેલું છે પાર્કિંગ. અમે અમદાવાદમાં પહેલી વખત એક લઠમાર હોલી, જે રાધા કૃષ્ણનો મહિમાને રિપ્રેઝેન્ટ કરે છે, એ વૃંદાવન અને બરસાનાની થીમને અહીંયા અમદાવાદમાં પહેલીવાર ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમે ડેકોરેશનથી લઈને ગ્રાઉન્ડ લેવલથી જેટલી બી થીમ્સ હોય છે, એમાં આખું એટમોસ્ફિયર એ રાધાકૃષ્ણની વાઇબ સાથે જોવા મળશે. અમે આમાં પાણીનો બગાડને ધ્યાનમાં લઈને અમે પાણીની કોઈ બી સુવિધા અંદર પ્રોવાઈડ નથી કરી રહ્યા. એમાં રેન્સ ડાન્સ અમે કેન્સલ રાખેલો છે. ઓર્ગેનિક કલર સાથે અને ફ્લાવરની હોલી, જે રાધાકૃષ્ણની મહિમાને એક રૂપ આપે છે અને દર્શાવે છે રાધાકૃષ્ણની મહિમાને, અમે એ સાથે એક હોળીનું આયોજન કર્યું છે.
नमस्कार, हूँ हर्ष भारतीय, बालाजी इवेंट्स में से। अ, अपने होली के रंग अपनों के संग का इवेंट क्रिएट कर रहे हैं ट्वेंटी फिफ्थ मार्च दो हज़ार चौबीस सोमवार के दिन।
ठीक है, उसके अंदर जो भी इवेंट्स वगैरह हो रहे होली में, उसमें हम सबसे अलग ये दर्शा रहे हैं उसमें कि ऑलरेडी राधा कृष्णा का जो वाइब है, ऑलरेडी जिस तरीके से राधा कृष्ण को दर्शाया जाता है, लठमार होली जो वृंदावन, नंदगांव ये सब जगह पे हुए होते हैं, उस तरीके से हम उसको आयोजन कर रहे हैं। सेकेंडली, उसके अंदर अट्रैक्शन पॉइंट में लठमार होली के अलावा फोम डांस, रेन डांस ने हमने कैंसिल रखा है, जिसमें पानी का बिगाड़ ना हो, उसके जगह पे हमने फोम डांस रखा है, फूलों की होली रखी है। लठमार होली जहाँ पे खेली जाएगी जिस भी कपल्स के थ्रू, उनके ऊपर हम फूलों की होली, आगे के जितने पब्लिक्स होंगे, जितने लोगों के हम ऊपर बरसात कर सके फूलों का, उनके ऊपर हम फूलों का बरसात करने का विचार रहे और करेंगे भी, वो कर रहे हैं। Secondly, live painting, face painting, जैसे कि कलर का बहुत महत्व होता है, उस तरीके से लाइव पेंटिंग में कलर्स और फेस पेंटिंग हमने रखा है। इसके लिए कलर और लाइव पेंटिंग्स वगैरह का भी रखा है। गुलाल रखे गए हैं, गुलाल सबको ही को वहाँ पे फ्री ऑफ कॉस्ट है, इसके कोई भी चार्जेस नहीं है। लठमार होली जो खेलेंगे उनके कोई चार्जेस नहीं है। इवेंट्स के अंदर स्टॉल्स है, स्टॉल्स में सारे के सारे चार्जेबल है। जो भी कुछ खाना चाहते हैं, पीना चाहते हैं, ठंडाई वगैरह, वो सब वहाँ पे खा सकते हैं, पी सकते हैं और इंजॉय कर सकते हैं। फैमिली इन्वायरमेंट रहेगा, तो जितने भी आना चाहते हैं वो फैमिली इन्वायरमेंट होली है तो सबको ही आके काफ़ी अच्छा इंजॉय और बहुत अच्छा व्यू उनको मिल सकता है।